દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આજરોજ યોજાયેલ ચૂંટણીમાં સિનિયરો દ્વારા જે પેનલ ઉતારવામાં આવેલ એ પેનલ આખી બસ સારામાં સારી બહુમતીથી ચૂંટાઈને આવેલ છે અને તમામ વકીલ મિત્રોએ ખૂબ સહકાર આપેલ છે. ખાસ કરીને સિનિયર, જુનિયર તમામ વકીલ ભાઈઓ બહેનોએ અમારા ઉપર ફરી પાછો વિશ્વાસ મૂકેલ છે. વિશ્વાસને સાર્થક કરવા જરૂરી તમામ કામગીરી અમારી પેનલ દ્વારા કરવામાં આવશે. આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું અને 180 મતમાંથી અમારી પેનલ જે છે એ પેનલ ટુ પેનલ ચૂંટાયેલ છે. એટલે તમામ વકીલ મિત્રો, સિનિયર, જુનિયર ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર અને શાંતિપૂર્ણ મતદાન અને શાંતિપૂર્ણ રીતે મતદાન ગણતરી પણ કરવામાં આવેલી છે. અને આ તકે અમારા ચૂંટણી કમિશનરો બંને જે સવારથી અને આમ તો ચૂંટણી શરૂઆત ડિક્લેર થઈ ત્યારથી ટીએમ સાતા સાહેબ અને ડાંગરભાઈ, એને ખૂબ જહેમત ઉઠાવી અને આખી ચૂંટણીને સુદૃઢ અને યોગ્ય પદ્ધતિથી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. તમામનો ફરી ખૂબ ખૂબ આભાર.
મુકામ ખંભાળિયા વકીલ મંડળની આજરોજ ચૂંટણીનું આયોજન થયેલ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિયમો મુજબ આજરોજ 19 તારીખના રોજ ચૂંટણીનું કાર્ય સંપન્ન કરવામાં આવેલ. તે પૈકી જામખંભાળિયા વકીલ મંડળના સભ્યો કુલ 191 સભ્યો આવેલા છે, જેમાંથી 180નું મતદાન થયેલું. 11 સભ્યો અનિવાર્ય સંજોગો બહારગામના હિસાબે આવી શકેલા નથી, એટલે આમ જોવા જઈએ તો 100એ 100% મતદાન થયું. તે પૈકી પ્રમુખ પદે ઊભેલા ઉમેદવાર સંજયભાઈ જોશીને 111 મતે વિજેતા જાહેર કરવામાં આવેલ છે. તેના હરીફ સંજયભાઈ આંબલિયાને 67 મતો મળેલા, જ્યારે સંગીતાબેનને એક મત મળેલો. પછી ઉપપ્રમુખ પદના દાવેદાર ટીજે વિઠલાણીને 99 મત મળેલા, આરએમ જામને 106 મળેલા અને ડીજી ચાવડાને 92 મત મળેલા. તે પૈકી બે ઉપપ્રમુખની વરણી કરવાની હોય, આરએમ જામને 106 મતે ઉપપ્રમુખ તરીકે વિજેતા જાહેર કરવામાં આવેલ છે. ટીજે વિઠલાણીને સેકન્ડ ઉપપ્રમુખ તરીકે 99 મતે વિજેતા જાહેર કરવામાં આવેલ છે. તેમજ સેક્રેટરી તરીકે એસએલ માતંગને 98 મત મળેલ છે અને અભિષેક ધ્રુવને 75 મત મળેલ છે. તેથી સેક્રેટરી પદના ઉમેદવાર તરીકે એસએલ માતંગને 98 મતે વિજેતા જાહેર કરવામાં આવેલ છે.